હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. તો આજનો બીજો વિડીયો બનાવ્યો છે, એક વિડીયોનો એન્ડ કરી દીધો અને બીજો વિડીયો છે. વાગ્યા છે સાંજના 7 અને વિડીયોની શરૂઆત કરી છે. તો અહીંયા જો અમારે કાલે છે ને જવાનું છે ધોરાજી, તો અહીંયા બધી તૈયારીઓ ચાલે છે.
મમ્મીએ કીધું ભૂકો થાય એટલે મેં નામ નાખી દીધું. આમાં ઉપાડી લઈને એટલે ભાંગતી જાય.
છેલ્લા બે બિસ્તરા પોટલા ભરાઈએ જો, ઓલું માએ છોકરી હાટું રાખ્યું હોય ને બધું એ બધું ભરાય. મમ્મીએ વેફર કરી દીધી જો બધી. બસ લે, કેટલી નાખી?
અમારે તો હજી એક ડબરો ભર્યો, થોડીક લઈને નાખ.
બસ ઘણી. તો ચાલો હવે બધી ધીમે ધીમે તૈયારી ચાલે છે અને અત્યારે બનવાની છે સેન્ડવિચ. કેમ કે 2-4 દિવસથી સેન્ડવિચ ખાવી ખાવી કરે ને માન્ય કે આજ તો હું સેન્ડવિચ જ ખાઈશ. તો રાજકોટથી માસીની આવે છે, તો આપણે બનાવવાની છે સેન્ડવિચ. અને પછી હજી બધું લઈ જવાનું છે ને એક બાજુ કાઢવાનું છે. પપ્પા કાલે તેડવા આવે છે. અહીંથી પપ્પાની મૂકવા આવવાના હતા, પણ પપ્પા છે ને કામથી આવવાના છે ને, તો એ કે હું તેડતો જઈશ, નહીં તો અહીંથી વીરપુરથી એ જ વખતે પપ્પાની મૂકવા આવવાના હતા. અને કાલે સવારે કદાચ નિશાની લોકો આવી જશે. કાલ સવારે આવે કે હવે સાંજે આવે નક્કી નહીં. કા મમ્મી, કઈ આવે નક્કી નહીં, નક્ષ નહીં,
હા,
કેમ કે એ ગાડીમાં આવવાના છે. કિશન ને એનો ફ્રેન્ડ ગયા છે ને એને ભેગા, એટલે નક્કી નથી ક્યારે નીકળે એ લોકોનું કામ ક્યારે પતે. તો અહીંયા જો ખજૂર આંબલી મુકાઈ ગઈ છે, બટેટા મુકાઈ ગયા છે અને મીશુ બારે ડુંગળી લઈને ગઈ છે અને હું જાઉં છું ટમેટાને આ બધું લઈને. જો ટાઈમ મળશે ને તો કાનાજીના વાઘાનું કલેક્શન બતાવીશ તમને હમણાં થોડી વારમાં.
હા, એ રહી ગયું. હા,
હા બેન ડુંગળી લઈને આવી ગયા છે. હે
એટલા મરચા શું થાય?
બસ કાલે ખબર ઓલું ભાત તીખા થઈ ગયા
ત્યાં કોઈ એવું છે
તો કિસાન ના
કિશન છે નહીં, કેતન ને ખાવું ન હોય.
તો હાલશે ને, તો નાખશું થોડોક. છાશની ઓલી બોટલ, ઓલું કીટલો હતો, છાશનો કીટલો, પાણી ડબલે
તાર જેઠાણી બધા કે આવો તારો હોય તો હું કહીશ હા.
હા. અહીંયા જો અમારા માસી પહોંચી ગયા છે રાજકોટથી અને સાથે મારા માસીનો છોકરો એટલે કે મિલનભાઈ પણ આવી ગયો છે. અને થોડા લેટથી ગયા હતા તો અહીંયા સેન્ડવિચ મૂકી દીધી છે. તો મેં કંઈ વિડીયો આગળ લીધો નહોતો, હું અંદર હતી ત્યારે માસીને આવી ગયા હતા, તો પછી વિડીયો ક્લિપ લેવાની નહોતી. તો અહીંયા સેન્ડવિચ બનાવવાની ચાલુ કરી દીધી છે. હમણાં બધાને બેસાડી દેશું. તો અહીંયા થોડીક ખાલી બટર સેન્ડવિચ બનાવવાની છે. જો માસી ભરે છે ખાલી બટર.
છોકરાના લીધા.
આને પીવા લીંબુ પાણી પીવા.
એક દી હું કર્યું ખબર? ઓલું પરમ દી જમતા હતા ને, ગરો જરીક વાર રહેવા દો. ગરો ઓલો રોટલીનો આમ કરીને મને કે ઢાંકણું ઢાંકવાનું કહેતી હતી, આમ કરીને મને કે રાધે રાધે. ઈ કે મેં કીધું રાધે રાધે. ઈ કે રાધે રાધે હું? ઈ કે ઢાંકણું ઢાંકી દે કે. ઈ કે રાધે રાધે કે ઢાંકણું ઢાંકી દે એમ કહું છું. મેં કીધું ત્યાં રાધે રાધે કીધું કે ઢાંકણું ઢાંકવાનું કિશન કે
ન સડી ગયા તો બગલો ઉડતો હતો. તો ઓલું પ્લાસ્ટિક પેટી આમ ઉડાઈ ગયા.
કિશન કે ત્યાં રાધે રાધે જ કીધું તું. બસ મને દાંત કાઢ્યા, દાંત કાઢ્યા, ઘડીક વાર તો અમે તઈ નહીં.
બે જગ્યાએ મગજ હાલતું ને.
તો ચાલો ગાઈસ, જો જમીને ફ્રી થઈ ગયા અને મમ્મીના છે ને કાનાજીનું વાઘાનું કલેક્શન બતાવી દઉં, કેમ કે એકવાર કોકની કોમેન્ટ હતી બતાવજો, તો કાલે મારે વહી જવાનું છે તો વારો આવ્યો નતો, તો અત્યારે બતાવી દઉં. જો મમ્મીના કાનાજીનું કલેક્શન બહુ જાજુ હશે. જો અહીંયા આ મસ્ત મજાના આવા વાઘા છે. તો હવે મમ્મી આવા નથી પહેરાવતા કા મમ્મી?
હમ.
પણ છે ઘણા બધા. આવા કેમ નથી પહેરાવતા હવે?
આમાં સપ્તાહમાં એમ હોય કે પુષ્ટાવેલા કાના ન હોય ને લાલા, તો આવા આવા વાઘા નહીં પહેરાવાના.
હા. હા, એવું એમ?
હા હા,
ગોળ નહીં પહેરાવાના. તો અહીંયા જો એક આ વાઘા છે, એક આ કેટલા મસ્ત મસ્ત હે જો, વાવ. તો જો મોરલાવાળા, આ મોટા હતા ને મોરપીંછવાળા.
આમાં છે.
વાહ ભાઈ વાહ. જો
હા
આ અલગ અલગ છે. જો આ ઉપર પેલા બાંધી, પછી આ નીચે આવી રીતે સ્કર્ટ ટાઈપ પહેરાવાના કા મમ્મી?
હા, આમાં એમ જ છે ને.
હા, એવી રીતે છે. જો આ ઉપર છે ને ખંભા ઉપર આ બાંધી દેવાનું આવી રીતે હાથ નાખીને અંદરથી આમ રાખી અને પછી અહીં દોરી બાંધી દેવાની પાછળ અને અહીંયા કમરે દોરી બાંધી દેવાની. તો આ મસ્ત છે. પછી અહીંયા એક આ યલો કલરના, પછી આ મોરપીંછ કલરના, પછી આ બ્લુ, બ્લુ પણ નહીં, કેવા છે, સ્કાય બ્લુ જેવા છે, ચમકે વાવ. જો
હમ.
કાનાજી ચમકે. તો આ પહેરાય ને એટલે મસ્ત મસ્ત વાઘા હે તો મમ્મી. જો એક અહીંયા છે કમળ ટાઈપ, ઓલા નો નીકળ્યા મોટા મોરપીંછવાળા નો નીકળ્યા.
હવે અટાણે ગરમીના નથી પહેરાવતી હવે. મોટા મોટ પીછવાળા
હા, એક જો અહીંયા યલો કલર, પછી અહીંયા છે ગ્રીન કલર, પછી અહીંયા ગોલ્ડન કલર, અને આ ઉનાળાનું કલેક્શન છે. જો કોટનના વાઘા, આ બધા કોટનના છે.
એ શિયાળાના.
આ શિયાળાના જો વિન્ટર ક્લોથ, આ બધા વિન્ટરના.
હવે આ બનાવ્યા જો હમણાં.
અને આ બધા જો મમ્મી એમ કે છે કે પૂછતા વેલા કાના ન હોય ને તો એ કે આવા ન પહેરાવાય. તો કેટલા બધા છે જો, કેટલા હશે મમ્મી આ?
જો ને.
20 20-25 હશે, ઘણા હશે.
એટલા છે, 20 કે છે. એટલા બધા.
અને અહીંયા આ બધા મમ્મી છે ને જો આવા હવે આવા બનાવે તો એ કે હવે આવા પુષ્ટાવેલા ન હોય ને તો આ પહેરાવાના. અમારે મારા સાસુ આવા પહેરાવા માંડ્યા છે, નહીં તો એ પેલા ગોળ પહેરાવતા હતા. આમાં બધા અલગ અલગ જો આવો ડ્રેસ પહેરાવાનો, પુષ્ટાવેલા કાના ન હોય ને તો.
આ તો એક દી બીજું માસી ત્યાં ગયા હતા, ત્યાં કર્યા હતા.
આ પણ બહુ મોટા થતા છે.
આ પછી ડબલ છે, એટલે આ નાના નાના હવે કરવા જો.
આ બધા જો ઢગલો કલેક્શન છે. હજી તો અહીંયા પડ્યા છે મમ્મી,
હા,
હજી અહીંયા પડ્યા હતા જો આ રાઉન્ડ વાળા. કેટલું કલેક્શન છે કાનાજીનું. હજી તો આમાં છે. આ બધું શું છે? આસન.
એ બધે ઓલા આસન.
આ કાનાના આસન. પછી અહીંયા વ્હાઈટ ચણોઠીની માળા છે, કાનાને નજર ન લાગે એના માટે. અને અહીંયા મુંગટ એક બે છે, તો મુંગટ ને એવું બધું હશે ને?
બધું છે આર્યું.
ક્યાં બતાવો. તો અહીંયા કાનાજીની જ્વેલરી આવી ગઈ જો. તો અહીંયા જો મસ્ત એવા મુંગટ છે કાનાના બધાય. વાહ રે વાહ.
આ શિયાળાની ટોપી.
એટલે હાલે એવું આવે. જો આ શિયાળામાં પહેરાવાની ટોપી કાનાની. કાનાને હવે બધા લંગોટે બનાવે કા મમ્મી?
હા,
જો આ કેટલો મસ્ત છે. જો બધા મસ્ત મસ્ત છે.
આ બધી માળા ને.
જો આ બધી માળા છે. આ ગાદી માળા જો.
આ ગાદી માળા.
આ મમ્મીએ ધોરાજી મમ્મીએ બનાવી છે, ઈ છે ને ગાદી માળા.
હા, એ છે.
આ એને બનાવી છે.
આ ત્રણેય એની બનાવેલી.
હા, તો મમ્મી પાસે ગાદી માળા એ બહુ બધી છે. હું તમને ન્યાય બતાવીશ મમ્મીનું કલેક્શન. મમ્મીએ કોણ જાણે વાઘા ઓલા બધા રાખ્યા હોય ખબર નહીં. તો આ જો બધી નેકલેસ છે કાનાજીના, જો આ ટાઈપના.
આ બહુ મસ્ત છે.
હમ.
જો, આ બધી જ્વેલરી કાનાજીની. જો આ ટાઈપના આ કાનાની ચણોઠીની માળા, પછી અહીંયા આ બધી જો આ ટાઈપની માળાઓ. અને
એવું છે આ પછી
અત્યારે જો મમ્મીએ કાનાજી જો છે ને એ બેડમાં પોઢાડી દીધા. જો મલમલનું કપડું ઓઢાડી અને અહીંયા એના બધું જો વસ્ત્ર અહીંયા બધા મુંગટ ને એવું કાઢીને અહીંયા રાખ્યું હોય, ઝાંઝર ને વાસળી ને એવું બધું કાનાજી અહીંયા રાખી અને અહીંયા સૂઈ ગયા છે. મમ્મી આ બધું તું હાંજે મૂક ને એના માટે અસલ મસ્ત મજાની આવડી મસ્ત લઈ લેવાય ઓલું કંઈક ટ્રે જેવું આમ વેલવેટનું મસ્ત બનાવી લેવાય, એમાં મુકાય.
હમ. હમ. બોક્સ કંઈક કહીશું મોટું.
તો મમ્મીજીના મમ્મીના મમ્મીજી આવડે મમ્મીના બધા ભગવાન છે ને જો પોઢી ગયા છે અહીંયા, બધાય હાર અહીંયા કાઢી નાખ્યા છે મમ્મીએ બધાયના જ્વેલરી. તો ચાલો હવે જો બારે જઈ થોડીક વાર બેસવા માટે, અને અહીંયા અંદર બફાઈ ગયા ગરમીના મંદિરમાં અંદર એસી ચાલુ રાખ્યું તોય અંદર કઈ ઠંડી હવા પહોંચી નહીં, ત્યાં તો જવાનો ટાઈમ થઈ ગયો, ગરમી થઈ ગઈ.
કેવું મંદિર ન આવે.
અને હોમ ટૂરનો વિડીયો કોઈ માંગ્યો તો મમ્મીના ઘરનો, તો કાલે તો મારે જવાનું છે અને આજે ફ્રી જ ન થઈ હું, કેમ કે આજે બે વ્લોગ બનાવ્યા ને તો એડિટિંગ ને બધું ફ્રી ન થઈ. તો આજે કાલ સવારે હું જો વહેલી નહીં જાઉં ને તો કાલ સવારમાં બનાવી નાખીશ. ઓલું ગોપી જેવું કામ કર્યું, લેપટોપ ધોઈ નાખવાનું પાણીમાં. હું કીધું ગરમ થઈ ગયું હોય તો ધોઈ નાખ્યું પાણીમાં, એમ કીધું ને સિરિયલ ઓલી આવતી.
ચા ઢોરાણી ઉપર ચા ઢોરાણી ને ચા ઢોરાણી ધોવા ગઈ, ધોવા ગઈ તો પછી ધોઈ કમ્પ્લીટ હાબુ અહીંયા નાખલા ને પછી દોરીએ ટીંગાડ્યો લુગડા ટીંગાડે.
ગરમ કર્યું, ગરમ થઈ જાય ને તો ઠંડુ પાડી દે. એનો તો ઓલો જોક ના કે કોથમી ઉપરથી નાખી. ત્રીજે માળે જઈને કે મમ્મી હવે નાખો ને, કે ઓલ કે સાફ કરી ગયું કોથમી તારે કે આઈ લેતે. અમાર પાછળ ઓલા પાદરિયા રહેતા અહીંયા જેતપુર, શીતળા જવા જવું સમજ્યા? તો બધી બાયું બાયણે નીકળી ગઈ હતું ને પાછળ વાળા એ બેન નહોતા આવ્યા, એનું નામ જમકુ બેન અને એના ઘરવાળાનું નામ સમજુ બેન. એટલે મને એમ કે આનું નામ સમજુ, એટલે મેં સમજુ બેન, સમજુ બેન હાલો કે ઊભી રહું આવું છું. મેં તો હા એક મેં હાલો બધા એટલે હું ઓમ કહેતા હતો ઊભી રહે આવું છું. અને ભાભી એને એમ કીધું કે ઊભી રહે આવું છું, એને એમ કેમ કીધું? કે તે શું કીધું? મેં એ સમજુ બેન, એ કે સમજુ બેન એમ ઘરવાળા નામ સમજુ ભાઈ છે, એનું નામ તો જંપુ છે. કે મેં હાલે લે.
આવીને કે હું કહેતી હતી? મેં કીધું ના ના કાંઈ નહીં, જમકુ બેન.
અમે આ મીસુ નાની હતી ને તે હું પછી રમાડતી ને ત્યાં ધોરાજી અને રમાડતી ને તો એમ કહું જમકુડી, મારી જમકુડી, મારે આવું જોશ જોશથી દાંત કાઢે. એક બે વાર મેં કીધું કાંઈ હું કામ, તો બોલે નહીં, દાંત કાઢે. પછી મારા માસીજીને ફોન આવ્યો ને કે પ્રતીક્ષા રમાડતી હોય ને કે મિશ્રીને તેમ કરતી હોય જમકુડી, એ જમકુડી, મારા માસીજીનું નામ જમકુડી.
કહેતાય નથી.
બોલ, પેલા ખબર નહોતી જમકુ કે એને, એટલે એ દાંત કાઢે.
અહીંયા કઈ જોયું નહીં ને, દેશી નું અંજવાળું હોય એટલે તો ઓલું મંદુ અંજવાળું હોય તો સ્પ્રે લઈને આવી રીતના આપણે મારતા હોય એમ માર્યો હવામાં.
તે કીધું
ઈ કે તે સુગંધ નથી આવતી કે હું ગુસ્સો થોડો, કે હું ગુસ્સો થોડો છાંટું છું.
હા, આમ છાંટે તો એટલે જ ખબર પડે ને કે આ સ્પ્રે આ
પણ સ્પ્રે મારતા કેટલી વાર લાગે, આમ ને આમ માર્યો કે પછી એમાં પેલા સુગંધ લીધી હોય તો ખબર હોય ને કે આવો નો
શું લાભ ભાઈ? હા, એમ પછી સુગંધ આવે એવું ફાયદો?
છાંટી દીધા પછી હું પછી તો સુગંધ આવે એ તો ઓલી આવે તો આપણને ખબર જ હોય ને.
કિશન કે એક દિવસ પપ્પાએ બે ઓલી કઈક ટ્યુબ ચોપડવાની હોય ને બે દી એનાથી બ્રશ કરી. ઈ કે તે કોલગેટ નથી કે હા, ઈ કે હું તો બે દી એનાથી બ્રશ.
એની વાત નહીં એવી હોય.
તો આવી ક્યાંથી ઉપાડીએ અમે?
ઈ કે આવી ક્યાંથી ઉપાડી?
જોવે કોણ? કયા કઈ તો એવું છે હો.
મારે હા, ટ્યુબ એવી આવે એમ તો કહીશું કંઈક નથી.
આમ કઈ કઈ તો એવું
મારે ઓલી દાંતની ટ્યુબ
ઊભી
આપણે
કહેતો તો લગાવતો
રહે, હું કહું તને.
જોઈ નહીં અને એનો કોકો કોઈને લાગે, આપણે આપણો કોકો કોઈને લાગે, જોઈ તો ખબર પડે કે આ હું કેવા માંગે.
એને, એટલે કે એ બંધ થઈ ગઈ, બંધ થઈ ગઈ. કે એના જેવી કઈ બીજી હોય તો લેવી એમ. મેં તો આ લઈ આવ્યો લાગે.
એક વાર આમાં ગ્રીવને જો નાની ગ્રીવ નાની હતી ને, ગ્રીવ નાની હતી ને તો એની મમ્મી
મિલન
એટલે મને એકને જ ખબર, એટલે મારાથી બોલે નહીં. કિશોર પૂછો હું દાંત કાઢે,
દાંત કાઢીને તો કે ને
આમાં હું ખબર પૈ કઈ તો પૈ માંદા પડે. ઓહ, આવું થઈ ગયું કેવાય.
બોલાય નહીં, દાંત કાઢતા તો બોલે.
દાંત લેવા.
ઈ નહીં તો ઓલું સ્પ્રે
પાછું મેં તો આમ જોયું
એટલે કે આ
એમ લાગે આ ગાંડા થઈ ગયા કે
પછી મેં કીધું કી સ્પ્રે જોઈ મેં કીધું આ છે
મચ્છર ને કઈ રક્તક થઈ ગયું તો હરખું થઈ જાય.
હા, તે એવું થયું.
ઓલો.
મચ્છર ભાંગી ગયા તો આડા થઈ જાય.
ઈ કે મિલન કે મચ્છર ને રક્તક થઈ ગઈ ખરું.
આટલા બટકા ભરે.
મારે આમ જવું લાય.
ઓલી પેજ નહીં, પે કે ચાર્જ નથી, ચાર્જ પેજ કાંઈ નહીં બોલે મુઈક ને.
બેવું નથી.
પછી ઉતરતા જવા દીધી તો કે સોનલબેન વાસણ ઉતરતા એટલે કે મારી ચા કેમ ફાટી ગયો? મેં કયો ચા કે મેં આ ઓલી છાશ ના માં દૂધના છાશમાં ચા નાખી. મેં વેલી તો શેમાં જ છાશ એમાં જો મેં છાશ હશે.
આને બે ત્રણ વાર મને દૂધ સાઈઝ કરી દીધી. વાડીએ દૂધ લઈ જાવ ને એમાં ચા ખાંડ ને બધું નાખે હોય છાશ. ત્યાં જઈને ઓલી નાખે એવો હતી. મેં રમેશભાઈ ક્યાં ફાટી ના ગયું?
મશીન ભેગું રાખો બી.
હવે ઠેઠ નીકળ્યા, હવે ઠેઠ નીકળ્યા.
ચા ખાંડ નાખેલું તૈયાર.
હવે તો અહીંયા પડ્યો તો પટેલ 300 લાવો.
ઊભા થાવ, ઊભા થાવ કે
મારા પપ્પા ખુરશી પેલા મારા ફુવા પડ્યા કા.
કે લાવો લાવો હું બેટા દી પડ્યા. એક વાર અમે અહીંયા ધોરાજી અહીં જેતપુર રહેતા ને પરસોત્તમ પટેલ ખબર કાઢવા.
એ જ ખુરશી પાસે એક એવી છે ને, ચાર ખુરશી હતી. એ જે ભાંગી ને પછી વાડીએ જવા દીધી ખુરશી લાદીમાં લપસતી હતી ને એટલે પછી ઓલી વાડી આવતી ધૂળમાં ન લપસે.
આમ આમ પૂરી થઈ ગઈ. હા,
પછી ત્યાંથી અહીંયા ફેરવું એટલે એ ખુરશી અહીં લઈ આવ્યા નર્સરી. તે એક ભાઈ હમણાં આવ્યા,
ઈ ખુરશી ઓલા પાયે બેવડા વરી જતા ખબર, ધીમે ધીમે કેતા મારા ફુવા તો કે એ ગયો એ ગયો.
બે તો હજી હજી હમણાં જ.
પણ એ બેઠા જ એમ ખુરશી આમ પડી બેઠી આમ હતી ને, એ એવા જાડા હતા અને એવા જોશથી આમ આપણે આમ ધીમેથી આમ બેહી ને આમ ફટ દઈને બેઠા.
તે અમારા અહીંયા જેતપુર વાસની કૂતરી, વાસની કૂતરી હતી ને
વાસની કૂતરી.
તો એ પરસોત્તમ પટેલ આવ્યા ને તો બેઠા તો ઘરી ગયા અને મારા હાહુ હતા તે તો એ ખાટલે બે. હા, પછી કે હવે શું કરું? આલી મને કે એક નિમભાભી કે ગીતા હાલ તો એક તો મેં ને મારા હાહુ એ જાયેલી ખુરશી ને મારા જેઠ
જાઓ જાઓ જાઓ.
કાઢ્યા પછી એને.
કોમેડી સારું હોય.
તો અહીંયા ફૂલ કોમેડી પછી ઠંડા થવા માટે આવી ગયા છે ગોલા અહીંયા. તો કોમેડીમાં એવું છે કે વિડીયો તો છે ને અડધો જ કેપ્ચર થયો છે, અડધો નથી લીધો, તો એ તમને મજા આવી ગઈ હશે. કહેજો આજનો વિડીયો કેવો લાગ્યો. ત્યાર પછી અહીંયા ઠંડા થવા માટે ગોલા મગાવ્યા છે, તો બધા ખાય છે ગોલા. કોને કોને મન થઈ ગયું એ કહેજો. તો આજના વિડીયોનો એન્ડ પણ અહીંયા જ કરી લઈશું. તો મળશું એક નવા વિડીયો સાથે.